મિત્રો આજે આપણે નારસંગવીર દાદાના ઇતિહાસની વાત કરીશું કહેવાય છે કે જ્યારે દક્ષ પ્રજાપતિએ એક યજ્ઞનું આયોજન કર્યું અને બધા જ દેવી દેવતાઓને આમંત્રણ આપ્યું પણ પોતાની દીકરી સતી અને જમાઈ મહાદેવને આમંત્રણ આપ્યું નહીં અને છતાં પણ પતિની રજા લઈ અને સતી પોતાના પિતાજીના યજ્ઞમાં આવ્યા અને ત્યાં આવ્યા પછી તેમને ખબર પડી કે કોઈ એમની સાથે પ્રેમથી બોલતું પણ નથી અને બધાના મોં ચડેલા છે અને એક સતીની માતાએ પ્રેમથી દીકરીને આવકાર આપ્યો પણ એમના પિતાજીએ મહાદેવને અપમાનજનક શબ્દો બોલ્યા અને આથી સતીને અત્યંત ક્રોધ ચડ્યો અને પોતાના યોગથી યજ્ઞ પ્રટકાવી અને પિતાજીના યજ્ઞ કુંડમાં પડીને પોતાના દેહને બાળી નાખ્યો અને આ વાતની જ્યારે ભગવાન શંકરને ખબર પડી ત્યારે એમને ક્રોધે થઈ અને પોતાની જટામાંથી એક ગણ ઉત્પન્ન કર્યો અને આ વીરભદ્ર નામના ગણને મોકલીને દક્ષના યજ્ઞનો નાશ કરાવ્યો અને પછી ભગવાન શંકરે ત્યાં આવીને સતીના બળતા મૃતદેહને પોતાના કહવા ઉપર લઈને તાંડવ નૃત્ય કરી અને પ્રલયનું વાતાવરણ ઊભું કરી નાખ્યું અને પછી જ્યારે બધા દેવતાઓ મદદ માટે ભગવાન વિષ્ણુ પાસે ગયા અને આથી ભગવાન વિષ્ણુએ સુદર્શન ચક્ર વડે સતીના દેહના બાવન ટુકડાઓ કરી નાખ્યા અને જ્યાં જ્યાં સતીના અંગના ટુકડા પડ્યા અને ત્યાં ત્યાં બાવન શક્તિપીઠો બન્યા અને પછી ભગવાને બાવન વીર ઉત્પન્ન કર્યા અને દરેક શક્તિપીઠમાં એક અંગરક્ષક માટે એક એક વીરની સ્થાપના કરી અને મહાદેવના ગણ તરીકે વીરભદ્ર આ રીતે બાવન વીર ભૈરવ તરીકે પૂજાય છે અને હવે શ્રી બહુચરમાના વીર ભૈરવ એટલે નારસંગ વીર પૂજાય છે અને બાવન વીરોમાં સૌથી બળિયા નારસંગ મહાવીર દાદા ગણાય છે અને કહેવાય છે કે વર્ષો સુધી જ્યાં ચુવાડમાં ભેરુવન નામનું જંગલ હતું ત્યાં એક જંગલમાં કેટલીય ગાયો ચરતી હતી અને માતાજીના કુકડા રમતા હતા અને ત્યાં એ જંગલમાં નારસંગવીર દાદા કેડે કટારી બાંધી અને કોડે સવાર થઈ અને ગાયો અને કુકડાઓની સંભાળ રાખતા હતા હવે એકવાર આ જંગલમાંથી જ્યાં ગાયો અને કુકડાઓ ચરતા હતા ત્યાંથી મોગલો નીકળ્યા અને કહેવાય છે કે મોગલોએ એક ગાયને કાપી એનું ભોજન કરવા લાગ્યા અને ત્યાં જ નારસંગાવીર દાદાને વાતની ખબર પડી એટલે પોતાની તલવાર લઈ અને મોગલો સાથે યુદ્ધ કરવા લાગ્યા અને નારસંગવીર દાદાએ પોતાની તલવારથી કેટલાય મોગલોને કાપી નાખ્યા અને મોગલો સામી છાતીએ અને વીર નારસંગ દાદાને પહોંચી ન શક્યા એટલે તેમણે નારસંગ દાદાની પીઠ પાછળ હુમલો કરી અને દગાથી તલવારનો ઘા કા કર્યો અને આથી નારસંગવીર દાદા ગાયોની રક્ષા માટે માં કરતા પોતાનો પ્રાણ ત્યાગી દીધો અને આ જોઈ મોગલો વધારે ખુશ થઈ ગયા અને જે બૌચર માના કુકડા રમતા હતા એને પણ મોગલો એ કુકડા ને પણ ખાઈ ગયા અને એક પછી એક માતાજીના કુકડાઓ કાપવા લાગ્યા અને ત્યાં તો એ જંગલમાં સૂર્યનો તેજ જેવો પ્રકાશ પથરાયો અને માં બૌચર પ્રગટ થયા અને માતાજીએ લીલા કરી અને મોગલોના પેટ ફાડીને જીવતા કુકડાઓને બહાર કાઢ્યા અને પછી તો માતાજીએ ગાયોને પણ સજીવન કરી અને ત્યારે માં બહુચરે નારસંગવીર દાદાને પોતાના ચરણોમાં સ્થાન આપ્યું અને કહ્યું કે નારસંગવીર તમે મારી ગાયો અને કુકડાઓને રક્ષા માટે પ્રાણ આપી દીધો છે તો આજથી તમે મારા છડીદાર તરીકે પૂજાશો અને ત્યારથી બહુચર માના ફોટાની પાછળ નારસંગવીર દાદાનો પણ ફોટો હોય છે હવે કોઠા ગામમાં નારસંગવીર દાદાનું મંદિર છે અને એની વાત કરીએ તો કહેવાય છે કે એક ગાડામાં પથ્થર ભરી અને એક ખેડૂત ગાડું લઈને શેરકા ગામે પહોંચ્યો અને ત્યાં એને એક સારો એવો પથ્થર જોયો એટલે એને પથ્થર ગાડામાં મૂક્યો અને ગાડું હાલતું હાલતું કોઠા ગામના પાદરમાં પહોંચ્યું અને બપોરનો તોમ તડકો હતો એટલે વડલાના છાએ ગાડું છોડ્યું અને બાજુમાં બળદોને બાંધ્યા અને પછી તાપ ઓછો થયો એટલે બળદને ગાડે જોડ્યા અને ગાડું હાકવા લાગ્યો પણ બળદ હલતા નથી અને ગાડું જરા પણ ખસતું નથી અને પછી તો બીજા બે બળદ જોડ્યા પણ તોય ગાડું ખસતું નથી અને આથી આ ખેડૂત મૂંઝાણો કે હવે શું કરવું અને ત્યાં તો ધીરે ધીરે ગામના ઘણા લોકો ભેગા થયા બધાએ ખૂબ મહેનત કરી પણ ગાડું હલતું નથી અને કહેવાય છે કે ત્યાંથી એક ઘોડે સવાર આવ્યો અને એ ઘોડે સવારના ખોડિયામાં નારસંગવીર દાદા આવ્યા અને બોલ્યા કે ભાઈઓ શેરગા ગામના પાદરમાંથી જે પથ્થર તમે લાવ્યા છો એને અહીંયા ઉતારો અને મારું મંદિર બાંધો અને આ પથ્થરને એમાં પથરાવો હું વીર નારસંગ વીર બોલું છું અને અહીં પાદરમાં જ મારું મંદિર બંધાવો અહીં મારે બેસણા કરવા છે અને પછી તો શેરકા ગામથી ગાડામાં લીધેલો પથ્થર નીચે ઉતાર્યો અને એ પથ્થરને વડલા નીચે સ્થાપના કરી અને પછી ગાડું આગળ હાલ્યું અને પછી ગામ લોકોએ કોટા ગામમાં એક સુંદર મંદિર બંધાવ્યું અને વીર નારસંગ વીર દાદાને ત્યાં બેસાડ્યા અને આજે પણ લાખો શ્રદ્ધાળુઓ આ દાદાના દર્શન કરવા માટે કોઠા ગામમાં આવે છે અને દાદા સૌની આશા પૂરી કરે છે તો મિત્રો આ હતો વીરોના વીર એવા નારસંગ વીર મહારાજનો ઇતિહાસ મિત્રો આવા જ વિડિયો જોવા માટે આજે જ અમારી આ ચેનલ એ વન ગુજરાતી ના કરો ધન્યવાદ